નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દિલ્હીના કથિત દારૂ કૌભાંડ કેસમાં ઈડીએ ફરી એકવાર દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલને સમન્સ મોકલ્યો છે. 18 જાન્યુઆરી હાજર થવા માટે કહ્યું છે અને ઈડીએ દ્વારા અરવિંદ કેજરીવાલને લીક પોલિસી કેસમાં મોકલવામાં આવેલું આ ચોથું સન્માન છે. આ પહેલાં તેમને 2 નવેમ્બર, 21 ડિસેમ્બર અને 3 જાન્યુઆરી ત્રણ સમન્સ પાઠવવામાં આવ્યા હતા, પરંતુ તેઓ ઈડી સમક્ષ હાજર થયા નહોતા. તો મિત્રો, જોવાનું એ છે કે રહેશે કે આ ચોથા સમન્સ પછી અરવિંદ કેજરીવાલ ઈડી સમક્ષ હાજર થાય છે કે નહીં. 3 જાન્યુઆરી પાઠવવામાં આવેલા સમન્સ બાદ આમ આદમી પાર્ટીએ કહ્યું હતું કે ઈડીને સહકાર આપવા માગે છે, પરંતુ ઈડીનું આ સમન્સ રાજકારણ સાથે સંબંધિત છે. આ ચોથા સમન્સ અંગે આમ આદમી પાર્ટી તરફથી હજુ સુધી કોઈ પ્રતિક્રિયા આપવામાં આવી નથી. ત્યારે ઈડી દ્વારા સતત સમન્સ જારી કર્યા બાદ આમ આદમી પાર્ટીએ દાવો કરી રહી છે કે આ તમામ પ્રતિક્રિયા અરવિંદ કેજરીવાલને ધરપકડ કરવા માટે કરવામાં આવી રહી છે. ઈડી તેમને પૂછના બહાને બોલવાની તેમને ધરપકડ કરવા માગે છે. એ આપનું કહેવું છે કે જો ઈડી પૂછપરછ કરવા માગે છે તો તેના પ્રશ્નો લખી કેજરીવાલને આપી શકે છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ધન્યવાદ.